નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. 17 વર્ષ બાદ ભારતીય ટીમ ફરી T20 world cup champion બની છે. આજથી 17 વર્ષ પહેલાં પ્રથમ વખત ભારત T20 world cup champion બન્યું હતું, ત્યારે બીજી વખત ભારતીય ટીમ ચેમ્પિયન બનતા સમગ્ર દેશમાં જશ્નનો માહોલ છે. ભારતીય ટીમ સમગ્ર ટુર્નામેન્ટમાં અજેય રહી છે, એક પણ વખત પરાજય થયો નથી. ત્યારે ફાઇનલમાં તેમને સાઉથ આફ્રિકાને 7 રને પરાજય આપી અને આ વર્લ્ડ કપ ભારતીય ટીમના નામે કર્યો હતો. ભારતીય ટીમના વિજય થવા બદલ સમગ્ર દેશમાં જશ્નનો માહોલ છે. ત્યારે ભારતીય ટીમના કેપ્ટન રોહિત શર્માએ પોતાને T20 world ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી હતી. જ્યારે ભારતીય ટીમના સ્ટાર ક્રિકેટર રોહિત શર્માએ T20 ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીય ટીમને વિજય થવા બદલ સમગ્ર દેશમાં જશ્નનો માહોલ છે અને તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો સહિત દેશના હસ્તીઓએ ભારતીય ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા આપી હતી.